કચ્છના અંજારમાં ઋષિઓની પરંપરાને ભારતીય સંસ્કૃતિની પરંપરા ધરાવતા દેશમાં તત્વજ્ઞાનને બધાથી વધુ મહત્વ આપવામાં આવતું ભારતમાં હોવાથી આપણો ભારત દેશ મહાન છે, એવું સરળ દર્શન તત્વાર્થ સત્સંગના પ્રથમ સત્રના વક્તા ગુજરાતના જાણીતા કથાકાર વિદ્યાવાચસ્પતિ ડોક્ટર મહાદેવ પ્રસાદ મહેતાએ જણાવ્યું હતું. એ પૂર્વે શ્રી જડેશ્વર મહાદેવ મંદિરથી સત્સંગ સ્થળ સુધી વાજતે ને ગાજતે પોથીયાત્રા નીકળી હતી. શ્રી વિમલદાસ બાપુ સાસણગીર અંજારના જાણીતા વક્તા અને કથાકાર શ્રી હરીશભાઈ પંડ્યા, સાધ્વી શ્રી વસુમતીબેન હરિઓમ મઢી અંજાર, સત્સંગના દ્વિતીય સત્રના વક્તા કથાકાર અને એડવોકેટ શ્રી દિનેશભાઈ રાવલ તથા અંજાર કર્મકાંડ વિદ બ્રાહ્મણ મંડળના સભ્યોએ દીપ પ્રાગટ્ય કર્યું. આજના યુગમાં માણસો કરોડો રૂપિયા ભેગા કરવા મથામણ કરે છે, પરંતુ કરોડોના નામ જપ ભેગા કરવા પ્રાર્થના કરવામાં આળસ કરે છે. શાસ્ત્રોને વાંચી જાણી અને જીવનમાં તેના સૂત્રો અપનાવવા પર ભાર મૂકવા આશીર્વાદ આપતા શ્રી હરીશભાઈ પંડ્યાએ જણાવ્યું હતું, મન, વાણી અને શરીરની સુધી યોગથી થાય છે એવું સત્સંગના પ્રથમ સત્રના વક્તા ગુજરાતના જાણીતા કથાકાર વિદ્યાવાચસ્પતિ ડોક્ટર મહાદેવ પ્રસાદ મહેતાએ યોગ દર્શનમાં જણાવ્યું હતું. ક્ષિપત, વિક્ષિપત, મૂળ, એકાગ્ર અને નિશ્ચય યોગની પાંચ અવસ્થા અને ચિત્તની ક્લિષ્ટ અને અક્લિષ્ટ પ્રવૃત્તિ વિશે વિસ્તૃત છણાવટ કરી હતી.
સૌને જય શ્રી કૃષ્ણ અને વંદે માતરમ. આ કથા દર્શન શાસ્ત્ર ઉપર છે. આપણા વેદોના છ અંગ છે અને વેદોના છ ઉપઅંગ છે. એ વેદોના છ ઉપઅંગમાં છ શાસ્ત્રો આવે છે, જેને ષડદર્શન પણ કહેવામાં આવે છે.
અચ્છા. હમ હમ.
સારી રીતે સત્યનું દર્શન જેના માધ્યમથી કરી શકાય એને દર્શન કહેવાય. દૃશ્યતે અનેન ઇતિ દર્શનમ. આ સંકલ્પ અંજાર ભક્તિ વેદાંત સત્સંગ મંડળને આવ્યો, ખાસ કરીને પૂજ્ય દિનેશભાઈ રાવલને, કે આ સમયમાં શાસ્ત્રો વિશે લોકોને શાસ્ત્રોના નામ પણ ખ્યાલ નથી, તો એ શાસ્ત્રોના વિષયો શું છે લોકો સુધી ખ્યાલ આવે એમ.
અચ્છા.
આપણે એમનું સાંગોપાંગ અધ્યયન કરાવવું એવું નહીં, પણ કમસે કમ સામાન્ય માહિતી ખ્યાલ આવે એટલે સત્સંગના રૂપમાં, વ્યાખ્યાનના રૂપમાં, કથાના રૂપમાં લોકો વચ્ચે થાય.
અચ્છા.
લોકોને એવો ખ્યાલ આવે કે આ છ શાસ્ત્રોમાં વાસ્તવિકમાં શું છે. જેવી રીતે સાંખ્યશાસ્ત્ર, યોગશાસ્ત્ર, એમ બે દિવસ એના ઉપર ચર્ચા થઈ. આજે ઉત્તર મીમાંસા અને પૂર્વ મીમાંસા એટલે વેદાંત અને પૂર્વ મીમાંસા વિષય ઉપર ચર્ચા થઈ. અને છેલ્લા બે દિવસો જે ચર્ચા થશે એ ચર્ચા થશે ન્યાય અને વૈશેષિક ઉપર. એટલે આવા છ દર્શનોના માધ્યમથી લોકોને વાસ્તવિકમાં સત્યની ખોજમાં નીકળેલા લોકો છે એને સત્યની ખોજ માટેનો પથ મળે. બસ એટલો જ ભાવ છે કે એ હાઈવે ઉપર ચડી જાય. બાકી કેવું છે કે આડાવડી શેરીઓમાં જશે તો ક્યાંક ભટકશે અને પગદંડી ઉપર જવાથી પગદંડી આગળ જતા જંગલમાં ક્યાંક પૂરી થતી જતી હોય. મુખ્ય લક્ષ્ય સુધી પહોંચવું હોય તો રાજમાર્ગ ઉપર જવું પડે. રાજમાર્ગ સુધી પહોંચાડવા માટે, એના જીવનનો દ્રષ્ટિકોણ બદલવા માટે આવું એક વૈદિક વાંગમય ઋષિઓએ, જૈમિનીએ, કણાદે, વ્યાસજીએ, પતંજલિજીએ આપેલું છે, તો કમસે કમ ગૌતમ ઋષિએ, તો આ આ લોકોનું માર્ગદર્શન આપણે કમસે કમ એના વિશે આચમન તો કરીએ, સ્નાન ન કરીએ તો કાંઈ નહીં, અને કદાચ આચમન પણ ન કરી શકીએ તો ખાલી જળના છાંટાઓ નાખી લઈશું તો એ પવિત્ર થઈ જશું. એવા ભાવથી પૂજ્ય દિનેશભાઈ રાવલ અને ઉમાબેન સહિતના આખા મંડળે આયોજન કર્યું અને આમાં મને નિમિત્ત બનાવ્યો ત્રણ શાસ્ત્રો માટે, જેવી રીતે યોગ, ન્યાય અને મીમાંસા ઉપર હું બોલવાનો છું અને સાંખ્ય, વૈશેષિક અને વેદાંત ઉપર દિનેશભાઈ બોલવાના છે. એટલે આ એકદમ ગૂઢ વિષયોને લોકોના ધ્યાનમાં આવે એ માટેનો આ પ્રયત્ન છે.
કેટલી જગ્યાએ અને ક્યાં ક્યાં કરી છે આ કથા?
આ કથા કથાના રૂપમાં આખા ભારતમાં ક્યાંય નથી થઈ.
ઓહો,
કથાના રૂપમાં આના વ્યાખ્યાનો થયા છે, આમની કક્ષાઓ થઈ છે, આના ઉપરના સત્સંગો થયા છે અને આજે પણ ચાતુર્માસમાં શંકરાચાર્યજી આવા વિષયો ઉપર વક્તવ્ય આપે, પણ એ યુટ્યુબમાં ને ક્યાંય લાઈવ હોતા નથી. એક એવો નિયમ છે કે અધિકારી લોકો પાસે આ પ્રસ્તુત કરવામાં આવે છે, પણ એ આજના સમયમાં જો એવા અધિકારી શોધવા જશું તો એવા મળશે નહીં. એમના કરતાં પણ લોકો આગળ આપણે પ્રસ્તુત તો કરી દઈએ. એટલે એક વાસ્તવિકમાં એમાં વિષય શું છે, ખાલી વિષય પ્રતિપાદન કરી દે, પછી તો એ રીતના અધ્યયન કરી અધિકારી બનીને સદગુરુ પાસેથી પ્રાપ્ત કરશે. એટલે ભારત ખાતે અથવા આખા ભારતમાં કદાચ માનવું છે ત્યાં સુધી આ પહેલી વખત કથાના રૂપમાં હશે અને ગુજરાતમાં તો પ્રથમ રૂપમાં છે જ.
અમારો સત્સંગ મંડળ છેલ્લા દસેક વર્ષથી અહીંયા સત્સંગ કરીએ છીએ. અમારા મંડળમાં ત્રીસ ચાલીસ સભ્યો હોઈએ અમે, અને મહિનાની પંદર અને ત્રીસમી તારીખે બે વખત અમારો વેદાંત ઉપરનો સત્સંગ થાય. તો આ સત્સંગ અવિરત ચાલતો હતો. તે દરમિયાન એમ લાગ્યું કે સાંપ્રત સમયમાં માણસો ભ્રમિત ન થઈ જાય અને આપણા શાસ્ત્રોને છોડીને બની બનાવે બની અને બનાવેલા જે શાસ્ત્રો ખોટા હમણાં ઊભા થાય છે એ શાસ્ત્રોને સાચા માની લેશે તો સનાતન ધર્મને મોટી હાનિ થાય. તો આવા સંજોગોમાં સાંપ્રત સમયમાં લોકો સુધી સત્યશાસ્ત્રોની જ્ઞાન, એની જાણકારી હોવી અત્યંત જરૂરી લાગી. નહીતર શું થશે, હમણાં એક નવું એક આ દર્શન શાસ્ત્ર બન્યું છે, જેમ ચાર્વાકે એક દર્શન શાસ્ત્ર બનાવ્યું એમ ઠીક લાગે ગમે એવા શાસ્ત્રો બનાવી લે અને ગમે એવી વાત એમાં ઉમેરીને મરચું મસાલા નાખીને સનાતન ધર્મના જે સિદ્ધાંતો છે એ સિદ્ધાંતોને નેવે મૂકીને આજે આ બધું થઈ રહ્યું છે.
હા,
હું એમ નથી કહેતો કોઈ એક સંપ્રદાયની કે કોઈ એક વ્યક્તિની કે વાત નથી કરતો. મારું કહેવું એવું છે આ વસ્તુ. બીજું કે આજકાલ વ્યાખ્યાનકારો, વ્યાસગાદી ઉપર બેસનારા, જેને કોઈ કંઈ નોલેજ નથી, યાની કે એણે કોઈ અભ્યાસ નથી કર્યો, માત્ર દુઆને છંદ ગાતા આવડે છે, એના આધારે ભાગવતજી લઈને બેસી જાય છે અને ભાગવતજીના બહાને, રામાયણજીના બહાને કે અન્ય શાસ્ત્રોના ઓઠા નીચે એક આવકના સાધન તરીકે જે એનો ઉપયોગ થાય છે, ધર્મનો ઉપયોગ જે બીજી રીતે થઈ રહેલો છે, એના માટે પણ સત્ય જે કાંઈ છે તે લોકો સમક્ષ આવવું અત્યંત જરૂરી લાગ્યું. અને એમાં પણ ખૂબ વિદ્વાન ગુજરાતમાં અત્યારે યુવાનો જે છે તે યુવાનોમાં ખૂબ વિદ્વાનમાં વિદ્વાન જેમની ગણતરી થાય, જેમને વિદ્યા વાચસ્પતિનો એવોર્ડ મળ્યો હોય, હમણાં જ જેમને પરમ શ્રદ્ધેય પૂજ્ય મુરારી બાપુએ વ્યાસ એવોર્ડ આપ્યો, અને જેમણે ખૂબ અધ્યયન કર્યું, ચાર વેદ ઉપર કથા કરી, અઢાર પુરાણ ઉપર કથા કરી, તો એ દર્શન શાસ્ત્રને લોકો સમક્ષ સારી રીતે મૂકી શકશે એવું અમને લાગ્યું. એટલે અમે નક્કી કર્યું કે આ દર્શન શાસ્ત્રના શ્રોતા અંજારમાં સમજુ શ્રોતા વર્ગ છે, સત્સંગી છે અને એમનો લાભ મળે. એટલે અમે ડૉક્ટર મહાદેવ પ્રસાદજીને વિનંતી કરી કે આ છ દર્શન શાસ્ત્ર ઉપર આપ કથા કરવાના છો તો એ કથા અંજાર કરો. અને અંજાર શહેરને આપણે માધ્યમ બનાવી. એક શ્રેષ્ઠીએ આ આખી કથાનો ખર્ચ પચીસ લાખ રૂપિયા આપવાનું એક જ શ્રેષ્ઠીએ કહ્યું કે હું એકલો જ પચીસ લાખ આપીશ, તમારે કોઈને કહેવાનું નથી. પરંતુ અમારા મંડળે એમ કહ્યું કે નહીં નહીં નહીં, આ જે કાંઈ કરીએ એ આપણે જ કરીએ. ઉમાબેન, મહેન્દ્રભાઈ, આ બધાએ, અમારા નવીનભાઈ, મહેન્દ્રભાઈ કોટક, આ બધા સાથે મળીને અમે નક્કી કર્યું કે નહીં, આપણે કરી લેશું. અને એ રીતે સંયુક્તમાં આ મંડળે તમામ ખર્ચ મંડળે ઉપાડ્યો છે, અમારા સભ્યોએ, અને એ રીતે આ કથાનું આયોજન થયું. આ કથાનું આયોજન કોઈ ફંડ ફાળા માટે નથી, ફંડ ફાળો એકત્રિત કરીને અમારે કાંઈ કરવું એવું નથી. આ માત્ર ને માત્ર લોકોને સાચું જ્ઞાન પ્રાપ્ત થાય અને કોઈ દિશા ભટકી ન જાય એના માટેનો અમારો પ્રથમ પ્રયાસ છે. ભવિષ્યમાં પણ આવા આયોજનો અંજાર ગામમાં થતા રહે, જુદા જુદા મંડળોના માધ્યમથી, જુદા જુદા લોકોના માધ્યમથી, અને એનો બહુમાં બહુ લાભ આપણી અંજારની પ્રજાને મળે એટલું જ નહીં, આ યુટ્યુબ છે, ચેનલ છે, એમના માધ્યમથી હજારો લાખો લોકોને આનો લાભ મળે છે. અને આ દિશામાં લોકો ફરીથી આવે, ફરીથી વેદ તરફ આવે, ફરીથી ઉપનિષદ, વેદ, એની જે આપણી સંસ્કૃતિ છે એના તરફ આવે, એના માટેનો અમારો આ સ્તુત પ્રયાસ છે.
Jayashree Mehta, Divyang news, Anjar, Kutch.